નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું મહિમા. સમાચારની શરૂઆત કરીએ એક નજર હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીમાં 13,000 કરોડના પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. કહ્યું, પૂર્વાંચલમાં રોજગારીની તકો ઊભી થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી 24 મે ગુજરાત પ્રવાસે આવશે. 25મી ફેબ્રુઆરીએ વિવિધ વિકાસ કાર્યોને આપશે ભેટ. ભડકાઉ ભાષણના કેસમાં મૌલાના સલમાન અઝહરીને કોર્ટે શરતી જામીન આપ્યા. પરવાનગી વગર દેશ ન છોડવા આદેશ. ગાંધીનગરમાં સરકારી કર્મચારીઓના ધરણા. જૂની પેન્શન યોજના સહિતની માંગણીઓને લઈને સરકાર સામે ચઢાવી બાયો. વધઘટના માહોલ વચ્ચે આજે શેર બજારમાં ફ્લેટ કારોબાર. સેન્સેક્સ નિફ્ટીમાં નજીવો વધારો. રોકાણકારોમાં નફો અંકે કરવાનું વલણ જોવાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે વારાણસીમાં 13,000 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. આ કાર્યક્રમ બાદ જનતાને સંબોધતા પીએમ મોદીએ કહ્યું, આજે અહીં રૂપિયા 13,000 કરોડથી વધુના પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ પૂર્વાંચલ અને પૂર્વ યુપીના વિકાસને ગતિ આપશે. આમાં રેલ પ્રોજેક્ટ, રોડ, એરપોર્ટ, ઉદ્યોગ, રમતગમત, આરોગ્ય, સ્વચ્છતા, પ્રવાસન, એલપીજી ગેસ અને અન્યનો સમાવેશ થાય છે. આનાથી વારાણસી સહિત સમગ્ર પૂર્વાંચલ પ્રદેશમાં રોજગારની ઘણી નવી તકો ઊભી થશે.
आज भी यहां 13,000 करोड़ रुपए से अधिक की विकास परियोजनाओं का शिलान्यास और लोकार्पण किया गया है। ये प्रोजेक्ट काशी के साथ साथ पूर्वांचल के, पूर्वी भारत के विकास को गति देंगे। इसमें रेल, रोड, एयरपोर्ट से जुड़े प्रोजेक्ट हैं। इसमें पशुपालन, उद्योग, स्पोर्ट्स, कौशल विकास, इससे जुड़े कई प्रोजेक्ट्स हैं। इसमें स्वास्थ्य, स्वच्छता, आध्यात्म, पर्यटन, एलपीजी गैस, अनेक क्षेत्रों से जुड़े अनेक विध काम हैं। इससे बनारस समेत पूरे पूर्वांचल के लिए नौकरी के बहुत सारे नए अवसर बनेंगे।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશના વારાણસીના પ્રવાસે છે, ત્યારે પીએમ મોદી અહીં ઘણા વિકાસ પ્રોજેક્ટની શરૂઆત કરી હતી. વારાણસીમાં બનાસ ડેરી કાશી કોમ્પ્લેક્સના ઉદ્ઘાટન સહિત અનેક વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારે પીએમ મોદીએ બનાસ ડેરી પ્લાન્ટની મુલાકાત લઈ કામગીરીની સમીક્ષા કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે સંત ગુરુ રવિદાસના 647મી જન્મ જયંતિની ઉજવણીના કાર્યક્રમમાં હાજરી આપતા પહેલા સંત ગુરુ રવિદાસના જન્મસ્થળની મુલાકાત લીધી હતી. વડાપ્રધાન મોદીએ અહીં સંત રવિદાસની 25 ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. ત્યારબાદ ગુરુદ્વારામાં પ્રાર્થના કરી અને લંગરમાં પ્રસાદ લીધો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે વારાણસીમાં સંત ગુરુ રવિદાસના જન્મસ્થળ પર અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન કર્યું હતું. પીએમ મોદીએ બનારસ હિન્દુ યુનિવર્સિટી નજીક સીર ગોવર્ધનપુરમાં જન્મસ્થળી મંદિર પાસે રવિદાસ પાર્ક ખાતે સંત રવિદાસની નવી પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંત રવિદાસના જન્મસ્થળની આસપાસ આશરે 32 કરોડ રૂપિયાના ખર્ચે થયેલા વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું હતું.
आज बनारस के विकास के लिए सैकड़ों करोड़ रुपयों के विकास परियोजना का लोकार्पण और शिलान्यास होने जा रहा है। इससे यहां आने वाले श्रद्धालुओं की यात्रा और सुखद और सरल होगी। साथ ही संत रविदास जी की जन्मस्थली के विकास के लिए भी कई करोड़ रुपयों की योजनाओं का लोकार्पण हुआ है। मंदिर और मंदिर क्षेत्र का विकास, मंदिर तक आने वाली सड़कों का निर्माण, इंटरलॉकिंग और ड्रेनेज का काम, भक्तों के लिए सत्संग और साधना करने के लिए, प्रसाद ग्रहण करने के लिए अलग अलग व्यवस्थाओं का निर्माण, इन सब से आप सब लाखों भक्तों को सुविधा होगी।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 24-25 ફેબ્રુઆરીએ ફરીથી ગુજરાતની મુલાકાતે આવવાના છે. આ માટે તંત્ર દ્વારા તમામ તૈયારીઓનો આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. વડાપ્રધાન 24મીએ રાત્રે જામનગર પહોંચશે. 25મી તારીખે સવારે બેટ દ્વારકા પહોંચશે. અહીં તેઓ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે. ત્યારબાદ પીએમ મોદી દ્વારકા જવા રવાના થશે. સવારે 9:30 કલાકે દ્વારકાધીશ મંદિરમાં દર્શન કરશે. દ્વારકામાં બપોરે 12:55 કલાકે જાહેર સભાને સંબોધન છે, ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. બપોરે 2:15 કલાકે સભાને સંબોધિત કરી રાજકોટ રવાના થશે. સાંજે 4:45 કલાકે રાજકોટના રેસકોર્સ મેદાનમાં જાહેર સભાને સંબોધન કરશે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 25 ફેબ્રુઆરીના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રવાસે પધારી રહ્યા છે, ત્યારે દ્વારકા નગરીમાં વડાપ્રધાનને આવકારવા અનેરો ઉત્સવ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાનના આગમન પૂર્વે ગોમતી ઘાટ ખાતે water projection light and sound show યોજવામાં આવ્યો હતો. ગોમતી ઘાટ ખાતે સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બની ગયું હતું, જેને લઈ પ્રવાસીઓ, શ્રદ્ધાળુઓ નિહાળી અભિભૂત થયા હતા. નવસારીના વાસી બોરસી ખાતે આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 5000 કરોડથી વધુના પ્રોજેક્ટના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે સુરતના આર્કિટેક્ટ કામ ઇન્ટિરિયર ડિઝાઇનર દ્વારા વિપુલ બનાવાયેલું ડાયમંડનું પોર્ટ્રેટ સુરત વતી અર્પણ કરી મેયર દક્ષેશ માવાણીએ વડાપ્રધાનનું સન્માન કર્યું હતું. આ પોર્ટ્રેટ વડાપ્રધાન સુધી પહોંચતા કલાકારે ખુશી વ્યક્ત કરી હતી.
નવસારી ખાતે સુરતના મેયર દક્ષેશ માવાણી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ડાયમંડનું પોર્ટ્રેટ ગિફ્ટ કરવામાં આવ્યું હતું. આ ગિફ્ટની ખાસિયત એ છે કે આ પોર્ટ્રેટ સુરતના એક કલાકારે બનાવ્યું છે. સુરતના ઇન્ટિરિયર ડિઝાઇનર અને આર્કિટેક્ટ વિપુલભાઈએ ખાસ મોદીજીના જન્મદિવસ ઉપર 7200 ડાયમંડનું આ એક પોર્ટ્રેટ બનાવ્યું હતું. જ્યારે આ પોર્ટ્રેટ બનાવ્યું હતું ત્યારે તેમની ઈચ્છા હતી કે તેઓ આ પોર્ટ્રેટ મોદીજીને ગિફ્ટ આપશે, પરંતુ ત્યારે તેમની આ ઈચ્છા પૂર્ણ થઈ ન હતી. ત્યારે તાજેતરમાં નવસારી આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સુરતના મેયર દ્વારા સુરતી કલાકાર દ્વારા બનાવેલ પોર્ટ્રેટ ભેટ સ્વરૂપે અપાયું હતું, જે બદલ કલાકારે ખુશી વ્યક્ત કરી હતી.
હા, પહેલાં તો મને બહુ આનંદની પળ મારા માટે છે કે જે મારા હાથે બનાવેલું જે ડાયમંડનું મોદી સાહેબનું પોર્ટ્રેટ છે એમના સુધી પહોંચી ગયું. ખાસ તો જે મેં બનાવ્યું હતું, મને કરીબન 3એક મહિના આમાં સમય લાગ્યો હતો અને આમાં 7200 ડાયમંડ યુઝ કરેલા છે અને જે ડાયમંડ અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ કલરના મેં ડાયમંડ યુઝ કરેલા હતા.
ઇન્ટિરિયર ડિઝાઇનર હોવાને કારણે વિપુલભાઈ હર હંમેશ કંઈક નવું કરવાના પ્રયત્ન કરતા રહે છે, જેથી જરીની હજારો પેન્ટિંગ્સ બનાવ્યા બાદ તેઓને કંઈક નવું કરવાનો વિચાર આવ્યો અને તેમણે હીરા જડિત પોર્ટ્રેટ બનાવવાનું શરૂ કર્યું હતું અને તેઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આંખો અંજાવી દે તેવું પોર્ટ્રેટ તૈયાર કર્યું હતું. પ્રધાનમંત્રી મોદીના 72મા જન્મદિવસ ઉપર ભેટ આપવાની ઈચ્છા સાથે કલાકારે ચાર પ્રકારના 7200 ડાયમંડથી આ હીરા જડિત પોર્ટ્રેટ તૈયાર કર્યું હતું.
અને જ્યારે મેં બનાવ્યું ત્યારે મારી એવી દિલથી ઈચ્છા હતી કે એમના સુધી પહોંચે. બનાવ્યા પછી પણ સોશિયલ મીડિયામાં જ્યારે વાયરલ થયું ત્યારે ઘણી બધી મને ખરીદવા માટેની ઓફર આવેલી હતી અને સારા એવા મને રૂપિયા એ લોકો આપવા તૈયાર હતા. પણ મારી મનથી એવી ઈચ્છા હતી, હું મોદી સાહેબનો બહુ મોટો ફેન છું, એમના માટે ખાસ બનાવ્યું હતું, તો મારી ઈચ્છા હતી કે એમના સુધી પહોંચે.
આ હીરા જડિત પોર્ટ્રેટ બનાવવા માટે વિપુલભાઈને 4થી 5 મહિના જેટલો સમય લાગ્યો છે. 1.5 મહિનો કયા ડાયમંડ અને કેટલી સાઇઝના લગાવવા વગેરે રિસર્ચ પર સમય ગયો. 3.5 મહિનાનો સમય આ તસવીર પર ડાયમંડ લગાવવામાં થયો, જેમાં તેઓએ એક ગમસ્ટિક શીટ બનાવી જે લાંબો સમય સુધી સુકાય નહીં, એટલે ફેમ લાગવા સુધી હીરા ટકી રહે અને આ રીતે તેઓએ આ સુંદર પોર્ટ્રેટ તૈયાર કર્યું હતું. Praveg news, Surat.
Amit Shah વિરુદ્ધ ટિપ્પણીના કેસમાં ઝારખંડ હાઈકોર્ટે ચુકાદો આપતા રાહુલ ગાંધીની અરજીને ફગાવી દીધી છે. સમન્સ વિરુદ્ધ ઝારખંડ હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી, જેને આજે હાઈકોર્ટે ફગાવી દીધી છે. હવે આ કેસમાં રાહુલ ગાંધી સામે નીચલી કોર્ટમાં ટ્રાયલ ચાલુ રહેશે. રાંચી સિવિલ કોર્ટમાંથી સમન્સ જારી થયા બાદ રાહુલ ગાંધી વતી ઝારખંડ હાઈકોર્ટમાં ક્વોશિંગ પિટિશન દાખલ કરવામાં આવી હતી. આ મામલો તત્કાલીન ભાજપ અધ્યક્ષ અને વર્તમાન ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ ટિપ્પણી કરવા સંબંધિત હતો. ગાંધીનગરમાં ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે. સત્યાગ્રહ છાવણી ખાતે પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પ્રાથમિક શિક્ષકોની જૂની પેન્શન યોજનાઓને લઈને શિક્ષકોએ ધરણાનું આયોજન કર્યું છે. ધરણાના આયોજન માટે પોલીસની મંજૂરી ન મળવા છતાં રાજ્યભરમાંથી શિક્ષકો મોટી સંખ્યામાં સત્યાગ્રહ છાવણી ખાતે ઉપસ્થિત રહ્યા. જો માંગણી નહીં સંતોષાય તો બીજા પણ કાર્યક્રમો કરવાની ચીમકી ઉચ્ચારી છે.
લગભગ અમારી આ માગણી 2012થી છે. જૂની પેન્શન યોજના હોય કે ફિક્સ પગારની નાબૂદી હોય, વારંવાર સરકારશ્રીને આ બાબતે અમે રજૂઆત કરી છે. 2022ની અંદર પણ સરકારશ્રીને આ બાબતે અમે આંદોલન કરેલું, તેમાં પણ સરકારશ્રી અમારી બે માગણી સ્વીકારેલી. 2005 પહેલાના કર્મચારીઓ છે અને જૂની પેન્શન યોજના આપી, 10% જે એનપીએસની કપાત છે તેના સામે 14% આપી. સરકારશ્રીએ જે બોલેલું છે, ઓન રેકોર્ડ કીધેલું છે, એ પણ આજ દિન સુધી અમારી જે માગણી છે એનો પત્ર કરેલ નથી. સાથી અમારી એક મોટી માગણી છે, જૂની પેન્શન યોજના જે અમારો હક છે, અમારો અધિકાર છે, એ અધિકાર માટે અમે આજે સરકારશ્રીમાં રજૂઆત કરવા માટે અહીંયા ધરણા કાર્યક્રમ રાખેલો છે. સાંજે અમને ખબર પડી છે કે અમને મંજૂરી આપવામાં નથી આવી. લાખો શિક્ષકો આજે ગુજરાતમાંથી ગાંધીનગર તરફ પ્રયાણ કરી રહ્યા છે અને અમારી આ માગણી છે એને અમે બુલંદ કરી રહ્યા છે.
પહેલી વખત વેરાવળના દરિયા કિનારેથી ડ્રગ્સ ઝડપાયું છે. તેમાં વેરાવળ બંદરેથી 50 કિલો હેરોઇન ઝડપાયું છે. ગુજરાત પોલીસ દ્વારા ચાલતા ડ્રગ્સ વિરુદ્ધના અભિયાનમાં વધુ એક મોટી સફળતા મળી છે, જેમાં રૂપિયા 350 કરોડનું ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે. ગુજરાત પોલીસ દ્વારા વેરાવળ બંદરના નલિયા ગોળી કાંઠે રેડ કરતા હેરોઇન ડ્રગ્સના કુલ રૂપિયા 350 કરોડના 50 કિલો સીલબંધ પેકેટનો જથ્થો પકડીને કાર્યવાહી કરવામાં આવી છે. તેમાં એસઓજી અને એનડીપીએસની ટીમ દ્વારા ઓપરેશન સંયુક્ત રીતે અને સફળતાપૂર્વક પાર પડાયું છે. આ ઓપરેશન અંતર્ગત 3 મુખ્ય આરોપીઓ સહિત 9 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. એફએસએલની તપાસમાં હેરોઇન હોવાનો ખુલાસો થયો છે, તેમજ ફિશિંગ બોટના 9 ખલાસીઓનું ઇન્ટ્રોગેશન કરવામાં આવી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસને લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેઓએ જણાવ્યું કે 25 ફેબ્રુઆરીના રોજ પીએમ મોદી રાજકોટ એમ્સનું લોકાર્પણ કરવાના છે. 48,000 કરોડથી વધુ કામ દેશને મળી રહ્યા છે, જેમાંથી લગભગ 35,000 કરોડથી વધુના કામોનો લાભ સીધો ગુજરાતને મળવાનો છે.
અને રાજકોટમાં 720 બેડ વાળી આ હોસ્પિટલમાં અત્યારે આપણે 250 બેડથી આ કાર્યાન્વિત થઈ રહી છે. એ આપણા માટે ખૂબ મહત્ત્વનો વિષય છે. દેશની અંદર જે રીતે એમ્સ બની રહી છે, આરોગ્યની ફેસિલિટી અને મેડિકલ કોલેજીસ, સમગ્ર દેશની અંદર વધુમાં વધુ ડૉક્ટરો તૈયાર થાય અને આરોગ્યની સુવિધાઓ પ્રદાન આખા દેશને મળે એના માટેની બહુ મોટી આપણા માટેની આ ભેટ છે. અને સાથે 48,000 કરોડ કરતાં પણ વધારાના કામો દેશને મળી રહ્યા છે, જેમાંથી લગભગ 35,000 કરોડ જેટલા કામોનો સીધો લાભ એ આપણા ગુજરાતને મળી રહ્યો છે. એમાં આરોગ્યની સુવિધાઓથી લઈ અને જુદા જુદા વિભાગોની સુવિધાઓ આપણને મળવાની છે, જેમાં આ ડબલ એન્જિનની સરકાર આપણે એટલા માટે જ કહીએ છીએ.
સુરત મનપા સંચાલિત શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે રાજેન્દ્ર કાપડિયાની નિમણૂક કરાઈ છે, જ્યારે શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ તરીકે રંજના ગોસ્વામીની નિમણૂક કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોએ શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષનું પુષ્પગુચ્છ આપીને સન્માન કર્યું હતું. આ નિમિત્તે શિક્ષણ સમિતિ અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ કહ્યું કે અધ્યક્ષ તરીકે વિદ્યાર્થીઓના હિતમાં અને શિક્ષકોના હિતમાં ઉપર લેવલ સુધી રજૂઆત કરવાનો પ્રયત્ન કરીશ.
પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, શહેર અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ જાજમેરાજી, મહામંત્રીશ્રીઓએ મારા પર વિશ્વાસ રાખીને મારી જે આજે અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે એને હું સારી રીતે નિભાવવાની કોશિશ કરીશ. મારા દરેક સભ્યો અનુભવી છે, કોર્પોરેટર તરીકે પણ રહી ચૂકેલા છે. એ લોકોના સાથ સહકારથી બાળકોના હિત માટે, શિક્ષકોના હિત માટે જે કરવાનું હશે તે ઉપર સુધી લેવલ સુધી પહોંચાડીને સારા પ્રયત્ન કરીશું.
સુરેન્દ્રનગર જિલ્લાના કોંગ્રેસ પ્રમુખના પદગ્રહણ સમારંભમાં સાંસદ અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ ખાસ હાજર રહ્યા હતા. સાથે જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરોએ પણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. શક્તિસિંહ ગોહિલે અહીં કાર્યકરોને આગામી લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસને વિજય બનાવવા સહયોગ આપવા અપીલ કરી હતી.
સુરેન્દ્રનગર જિલ્લાના કોંગ્રેસ પ્રમુખની વરણી બાદ પંડિત દીનદયાલ હોલ ખાતે પદગ્રહણ સમારંભ યોજાયો હતો, જેમાં પ્રદેશના મોટા નેતાઓ હાજર રહ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ તરીકે છેલ્લા 2 વર્ષથી કાર્યકારી પ્રમુખ તરીકે મૂકવામાં આવ્યા હતા. જો કે નેશનલ કમિટી દ્વારા લોકસભાને ધ્યાને લઈ કોંગ્રેસ પ્રમુખ માટે નૌશાદ સોલંકીની નિમણૂક કરવામાં આવી હતી, જેમના પદગ્રહણ સમારંભમાં શક્તિસિંહ ગોહિલે ભાજપ પર પ્રહાર કર્યા હતા. તેમણે બેરોજગારી, ભ્રષ્ટાચાર અને મોંઘવારી બાબતે ભાજપને આડે હાથ લીધી હતી. સાથે જ આગામી લોકસભા ચૂંટણીમાં સુરેન્દ્રનગર બેઠક પર કોંગ્રેસને વિજય બનાવવા હાકલ કરી હતી.
આજે સુરેન્દ્રનગર ખાતે ખૂબ વિશાળ સંખ્યાની અંદર અમારા પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહભાઈ, વિરોધ પક્ષના નેતા અમિતભાઈ, રાષ્ટ્રીય અમારા સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ અને બીએમ સંદીપજીની ઉપસ્થિતિની અંદર સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેનો આજે કાર્યભાર સંભાળ્યો. પદગ્રહણ સમારોહ પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલમાં થયો. સમગ્ર જિલ્લામાંથી ખૂબ વિશાળ સંખ્યાની અંદર ગામડે ગામડેથી પણ લોકો ઉપસ્થિત થયા અને આગામી સમયની અંદર ભારતીય જનતા પાર્ટીની કુરીતિ સામે, કુનીતિઓ સામે અને એના અન્યાય સામે અમે કટિબદ્ધ થઈને લડવાના છીએ અને ભારતીય જનતા પાર્ટીને સૌરાષ્ટ્રના પ્રવેશ દ્વારની અંદર જ અમે રોકી અને અમે બતાવીશું. તમામ જનતાનો, તમામ વર્ગના એક એક જનજનનો આજે સાથ અને સહકાર સાંપડી રહ્યો છે. દરેકના ચહેરા ઉપર ભરપૂર આત્મવિશ્વાસ આજે વાંચી શકાય છે.
આ પ્રસંગે શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે કોંગ્રેસ આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કરે તો એ નેશનલ કમિટીનો નિર્ણય હશે. કમિટી અને પક્ષ જે નિર્ણય લેશે તેની સાથે ડબલ તાકાતથી આગામી લોકસભા ચૂંટણી લડીશું અને સારું પરિણામ લાવીશું.
પક્ષના કાર્યકર્તાઓની આ મહેનત, કમિટમેન્ટ અને સુરેન્દ્રનગરના જે પ્રશ્નો છે જેને ભારતીય જનતા પાર્ટીએ અનદેખી કરી છે, ત્યારે ચોક્કસ મને વિશ્વાસ છે કે સુરેન્દ્રનગર શહેર અને જિલ્લાના મતદાતાઓનો પ્રેમ અને આશીર્વાદ કોંગ્રેસ પક્ષને મળશે અને મજબૂતીથી કોંગ્રેસ પક્ષ સુરેન્દ્રનગર જિલ્લામાં આગળ વધશે.
હાલ તો સુરેન્દ્રનગર જિલ્લામાં કોંગ્રેસનો માહોલ બનતો દેખાઈ રહ્યો છે અને મોટી સંખ્યામાં કાર્યકરો પક્ષ સાથે ખભેથી ખભો મિલાવીને કામ કરવાની તૈયારી બતાવી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે કોંગ્રેસનો જુસ્સો લોકસભા ચૂંટણી સુધી આવો ને આવો કાયમ રહે છે કે કેમ. Praveg TV, Surendranagar.
મોડાસામાં ભડકાઉ ભાષણ કેસમાં મૌલાના સલમાન અઝહરીને કોર્ટે શરતી જામીન આપ્યા છે. મોડાસામાં 24 ડિસેમ્બરે ભડકાઉ ભાષણ મામલે મૌલાના સામે ફરિયાદ નોંધાઈ છે. મૌલાના સામેની આ ત્રીજી ફરિયાદમાં કોર્ટે તેમને જામીન આપ્યા છે. મૌલાનાને કોર્ટની પરવાનગી વગર દેશ ન છોડવાની શરતે જામીન અપાયા છે અને દર મુદતે કોર્ટમાં હાજર રહેવાનો પણ આદેશ અપાયો છે અને ભવિષ્યમાં ફરી આવું ભાષણ ન આપવાની શરતે મૌલાનાને જામીન અપાયા છે.
બોલો સર.
આજે મોડાસા સ્પેશિયલ કોર્ટે મુફ્તી મૌલાના અઝહરી સાહેબને જામીન પર મુક્ત કરેલા. એમનો બીડો અમે અને એમના રિલેટિવ લઈને અમે આવેલા અને સેન્ટ્રલ જેલના અંદર, અમદાવાદ સેન્ટ્રલ જેલમાં અમે જમા કરાયો બીડો, અને બીડો જમા કર્યા પછી એમને રિલીઝ કરવામાં આવેલા, પરંતુ જુનાગઢ કલેક્ટરશ્રીએ એમના પાસાનો ઓર્ડરની બજવણી કરી છે અને અહીંયા, એટલે અમને આજે ચાર્જશીટ આપવામાં આવેલું છે. અને જે મોડાસાથી જે અમે જે જામીન આપી અને એને બીડો અહીંયા જમા કરાયો, હવે કલેક્ટરશ્રીના ઓર્ડરથી એમને પાસામાં લેવામાં આવ્યા છે અને હાલ બરોડાની જેલમાં મોકલી છે. હવે જે કોઈ રેમેડી હશે એ ઓનરેબલ ગુજરાત હાઈકોર્ટ અથવા તો અમે પાસા બોર્ડના અંદર જે રજૂઆત કરવી પડે એ અમે પેપરનો અભ્યાસ કરીને રજૂઆત કરીશું. પાસાનું કોઈ કારણ આપ્યું? પાસાનું હજી સુધી કોઈ કારણ અમે ચોક્કસ વાંચ્યું નથી. પેપર્સ મળે છે, પણ 3 કેસ છે એમની પાસે, એવા કોઈ ડેન્જરસ વ્યક્તિ જેવા કોઈ કેસ નથી, પરંતુ હવે પાસા જ્યારે કરી દીધી છે એટલે અમારી પાસે હવે કાયદાકીય કાર્યવાહી સિવાય હવે બીજો કોઈ રસ્તો નથી.
પાસા થાય તો કેટલા દિવસની અંદર કાયદાકીય કાર્યવાહી કરવાની જોગવાઈ છે?
પાસા કર્યા પછી પ્રથમ અમારે બોર્ડમાં રજૂઆત કરવી પડે છે. બોર્ડમાં રજૂઆત કર્યા પછી એ જો કોઈ એનું પરિણામ ના આવે તો નામદાર ગુજરાત હાઈકોર્ટના અંદર અમારે એની કાર્યવાહી કરવી પડતી હોય છે. એ એના અંદર દિવસો નક્કી હોય છે, પરંતુ બોર્ડ બેસે એના ઉપર આ નક્કી થતું હોય છે.
આપનું નામ? આપનું નામ?
મારું નામ એમજી સદા, એડવોકેટ, મોડાસા.
શુક્રવારે ખનૌરી બોર્ડર પર વિરોધ કરી રહેલા ખેડૂતોએ અથડામણમાં માર્યા ગયેલા ખેડૂતને શ્રદ્ધાંજલિ આપવા માટે કાળો દિવસ મનાવી રહ્યા છે. ખેડૂતના મૃતદેહને પ્રદર્શનકારીઓને શ્રદ્ધાંજલિ આપવા માટે સરહદ પર લાવવામાં આવશે. હજારો લોકો તેમને શ્રદ્ધાંજલિ આપે તેવી અપેક્ષા છે. ખેડૂત સંગઠનોએ હરિયાણાના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર અને રાજ્યના ગૃહમંત્રી અનિલ વિજ સામે 21 વર્ષના શુભકરણ સિંહના મૃત્યુ માટે કેસ દાખલ કરવાની માંગણી કરી છે.
Shubhkarman की लाश अभी यहाँ पहुंचेगी खनौरी बॉर्डर पे। हजारों की संख्या में लोग अभी यहाँ आ रहे हैं उसको श्रद्धांजलि देने के लिए। हमें बहुत अफसोस की घड़ी है, लेकिन ये मोर्चा अभी पूरा कायम है और लोग और भी गांव से बहुत पहुंच रहे हैं।
ਸਾਨੂੰ ਉਗਰਵਾਦੀ, ਅੱਤਵਾਦੀ ਬਹੁਤ ਕੁਝ ਕਹਿੰਦੇ ਆ ਇਹ, ਪਰ ਅਸੀਂ ਉਹ ਹੈ ਨਹੀਂ ਗੇ, ਠੀਕ ਹੈ ਨਾ? ਅਸੀਂ ਸਿਰਫ ਕਿਸਾਨ ਆਂਗੇ, ਆਪਦੀਆਂ ਫਸਲਾਂ ਦਾ ਮੁੱਲ ਹੀ ਮੰਗਦੇ ਆ, ਹੋਰ ਤਾਂ ਕੁਛ ਸਰਕਾਰ ਤੋਂ ਮੰਗਿਆ ਨਹੀਂ ਨਾ ਅਸੀਂ। ਅਸੀਂ ਇਹਨਾਂ ਨੂੰ ਇਹੀ ਕਹਿੰਦੇ ਆਂਗੇ ਵੀ ਸਾਨੂੰ MSP ਦੇ ਦਿਓ, ਹੋਰ ਤਾਂ ਕੁਛ ਨਹੀਂ ਮੰਗਦੇ ਅਸੀਂ। ਤੇ ਫਿਰ ਸਾਨੂੰ ਕਿਉਂ ਮਾਰਦੇ ਇਹ? ਸਿੱਧੀਆਂ ਗੋਲੀਆਂ ਸਾਡੇ ਤੇ ਚਲਾਈਆਂ ਜਾਂਦੀਆਂ ਨੇਗੀਆਂ।
अब क्या हो गया कि इनको हम पे, हमने ऐसा क्या कर दिया कि इनको बोल दिया कि आप गोली मार दो? क्या हम पाकिस्तान का बॉर्डर तोड़ रहे हैं? इतना तो उधर भी नहीं होता। वो भी आर्मी वार्निंग देती है या कुछ होता है। इधर तो इधर लोग खड़े हुए हैं, आप गोली चला रहे हैं। शूटर इन्होंने उधर छोड़े हुए हैं पीछे अपने, डायरेक्ट गोली कर रहे हो आप, ठीक है ना? या तो फिर सीधा ही टैंक ले आओ, तो फिर ले आओ, उड़ा दो सबको। अगर इतने ही हम बुरे लग रहे हैं, खाते भी हम हमसे ही हो और मारते भी हमको ही हो, ये तो सही नहीं ना हुआ। कौन सी डेमोक्रेसी है ये? फिर तो ये होगा कि चलो गुंडा राज हो गया, जो आवाज उठाता है उसको मार दो।
આજે સમાચારમાં આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg TV. નમસ્કાર.